મોક્ષધામ પાસે ઊભા છીએ. હું આપને દેખાડું કે આ જગ્યાએ લખતરના જે હિન્દુ સમાજના કાર્યકર્તાઓ છે તેમના દ્વારા અહીંયા એક આ સીસીટીવી કેમેરો નાખવામાં આવ્યો હતો. આ સીસીટીવી કેમેરો છે તે કોક કાઢી ગયો, ચોરી કરવામાં આવી છે. ત્યારે તેમને શંકા છે કે આ લોકોને શંકા છે, જે વહીવટ કરતા લોકોને, કે આ મેલડીમાના મંદિરે જે વ્યક્તિઓ બોકડા કાપી રહ્યા છે અને તેઓ અસામાજિક પ્રવૃત્તિ કરી રહ્યા છે તેમના દ્વારા આ કેમેરો કાઢી લેવામાં આવ્યો હોય તેવી એમને એક શંકા છે. અને તેમના દ્વારા લખતર સમગ્ર બજારના વેપારીઓ દ્વારા અને લખતર ગામના જાગૃત નાગરિકો દ્વારા એક લખતર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ પણ આપવામાં આવી છે કે આ કેમેરો જે છે તે કોઈ કાઢી ગયું છે અને તેના હિસાબે તેમના દ્વારા લિખિત એક રજૂઆત પણ કરવામાં આવી છે. ત્યારે આપણે જોવું રહ્યું કે આગામી સમયની અંદર પોલીસ દ્વારા શું પગલાં ભરવામાં આવે છે, કારણ કે પોલીસ દ્વારા તે જાહેર સ્થળે ખાસ કરી મંદિર, હોટલ, પાનના ગલ્લા અને ત્યાં તેમના દ્વારા ફરજિયાત સીસીટીવી કેમેરા લગાવવા જોઈએ તેવું એક જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે અને અવારનવાર તેઓ રેડ પણ કરતા હોય છે અને જેને સીસીટીવી કેમેરા લગાવ્યા ના હોય તેમના ઉપર એસઓજી, એલસીબી સહિતના પોલીસ સ્ટાફ દ્વારા કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે છે. ત્યારે આ જે હિન્દુ જ્ઞાતિના, સમગ્ર હિન્દુ જ્ઞાતિના મોક્ષધામની અંદર જે આ કેમેરો લગાવવામાં આવ્યો હતો તે કેમેરો કોઈ લઈ ગયું છે. આ પહેલાં પણ આના સંચાલકો દ્વારા એક ફરિયાદ કરવામાં આવી હતી કે જે સીસીટીવી કેમેરા છે તેને ફેરવી નાખવામાં આવે છે. ત્યારે આગામી સમયની અંદર લખતર પોલીસ સ્ટાફ છે તે શું પગલાં ભરી રહી છે તે જોવું રહ્યું કે તેઓ આજે કેમેરો કાઢી જનાર અથવા કે નુકસાન કરનાર વ્યક્તિને પકડશે, તેના પર કાયદેસરની કાર્યવાહી કરશે કે પછી આ બધું આમને આમ જ ચાલશે અને જે અસામાજિક તત્વો છે તેમને છૂટો દોર મળશે, તેવું પણ લખતર ગામના જે જાગૃત નાગરિકો અને આજે મોક્ષધામના સંચાલકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે.